નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. ઉત્તર અને મધ્ય ભારતમાં ભીષણ ગરમી પડી રહી છે ત્યારે હવે રાહતના સમાચાર આવ્યા છે. કેરળમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. કોટ્ટાયમ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગાહીના એક દિવસ પહેલા એટલે કે ગુરુવારે કેરળના કિનારે પહોંચ્યું હતું અને હવે તે ઉત્તર પૂર્વના કેટલાક ભાગો તરફ આગળ વધી ગયું છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે 15 મેના રોજ કેરળમાં 31 મે સુધીમાં ચોમાસાના આગમનની આગાહી કરી હતી. તો રાહતના સમાચાર એ છે કે કેરળમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. એક તરફ દેશના અલગ અલગ વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ખાસ કરી ઉત્તર અને મધ્ય ભારતમાં ભીષણ ગરમી પડી રહી છે, ત્યારે આ એક રાહતના સમાચાર કહેવાય. કેરળમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. કોટાયમ જિલ્લો છે કે જ્યાં અનેક વિસ્તારો છે તેની આસપાસ ત્યાં વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું આગાહીના એક દિવસ પહેલા એટલે કે ગુરુવારે કેરળના કિનારે પહોંચી ચૂક્યું છે અને હવે તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. હવે તે ઉત્તર પૂર્વના કેટલાક ભાગો તરફ આગળ વધતું હોવાનું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો આ